આ તરફ હાટકેશ્વર બ્રિજના 8 સ્પાન ફરી બનાવવા ટેન્ડર પ્રક્રિયા. સ્પાન સ્લેબને તોડવા અને રિટ્રોફિટિંગ માટે ટેન્ડર બહાર પડાયું. કોર્પોરેશને ઓક્ટોબર માસમાં પણ ટેન્ડર બહાર પાડ્યું હતું. કોઈપણ કંપનીએ ટેન્ડર ન ભરતા આ ટેન્ડર ફરી બહાર પડાયું છે. 24.84 કરોડનું ટેન્ડર ફરીથી બહાર પડાયું. નિકુલ પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. નિકુલ, જણાવશો શું વધુ વિગતો?
જી બિલકુલ, તે શહેરનો સૌથી વિવાદિત બ્રિજ રહેલો હાટકેશ્વર બ્રિજ છે તેમાં ભ્રષ્ટાચાર સામે આવ્યા બાદ એએમસી દ્વારા વારંવાર ટેન્ડર પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. આ પહેલા પણ જે છે તે કોર્પોરેશન દ્વારા ઓક્ટોબરમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ જે બ્રિજને ફરીથી તોડીને નવો બનાવવા માટે એક પણ કંપનીએ જે છે તે રસ દાખવ્યો ન હતો ને ત્યારબાદ તે ટેન્ડરને રદ કરી દેવામાં આવ્યું હતું. વધુ એક વખત તે ટેન્ડર બહાર પાડ્યો હોવાની જે માહિતી છે તે સામે આવી રહી છે. આ ટેન્ડરમાં જે બ્રિજની કામગીરી છે તેને પૂર્ણ થયા બાદ 10 વર્ષની જે ડિફેન્ડ લાયબિલિટી એટલે કે જે વોરંટી છે તેની જોગવાઈ પણ જે છે તે આમાં કરવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ કંપની જે આ બ્રિજ ફરીથી બનાવશે તેની જવાબદારી છે તે 10 વર્ષ સુધીની રહેશે. મહત્વની બાબત એ પણ છે કે આ બ્રિજના જે 8 સ્પાન્સ છે તે ખખડધજ હાલતમાં છે ને તેમને તોડીને નવા બનાવવા માટે આ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.